નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતના મહિધરપુરાના ચૌદ હીરા વેપારીઓ પાસેથી છ કરોડથી વધુના હીરા લઈ છેતરપિંડી કરવાનો મામલો સામે આવ્યો છે. સી- સુરત ઇકોસેલ પોલીસે આરોપી રવિકુમાર ઉર્ફે રવિ વઘાસિયાને ઝડપી પાડ્યો છે. મહિધરપુરા વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી આરોપી હીરા માર્કેટમાં હીરા દલાલીનું કામ કરતો હતો. ફરિયાદી વેપારીઓને આરોપી ઉપર વિશ્વાસ બેસી ગયો હતો, જેનો ફાયદો લઈ થોડા સમય પહેલા આરોપીએ કુલ ચૌદ હીરા વેપારી પાસેથી અલગ અલગ કેરેટના લીધા, પરંતુ હીરા લઈ આરોપી સંપર્ક વિહોણો થઈ ગયો, જેથી વેપારીઓએ આરોપી વિરુદ્ધમાં સુરત ક્રાઇમ બ્રાન્ચમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી. મામલાની તપાસ ક્રાઇમ બ્રાન્ચમાંથી સુરત ઇકોસેલ પોલીસને સોંપવામાં આવી હતી. આ તપાસમાં ઇકોસેલ પોલીસે આરોપી રવિકુમારને કતારગામ દરવાજા પાસેથી ઝડપી પાડ્યો છે.
સુરત શહેર ખાતે ચૌદ જેટલા હીરા બજારના વેપારીઓના રિયલ ડાયમંડ અ, હીરાનો અ, કુલ્લે છ કરોડ બાર લાખ સત્તાવન હજાર ચારસો ને સુડતાલીસ જેટલા હીરાનો માલ, જે આ કામનો દલાલ રવિભાઈ અ, ગણેશભાઈ વઘાસિયા નાઓ તે પોતે સાથે લઈ જઈ પોતાના વેપારીઓને બતાવી જે હીરાનો માલ સગે વગે કરી તેમજ વેપારીઓ પાસેથી અ, રોકડમાં નાણાં મેળવી પોતે અંગત ઉપયોગમાં વાપરી લઈ પોતાનો મોબાઈલ બંધ કરીને નાસી ગયેલ હોય. જે સંબંધે આ કામના ફરિયાદી આકાશભાઈ અશોકભાઈ સંઘવીનાઓની ફરિયાદ લઈ ડીસીબી પોસ્ટે ખાતે અ, ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ પાંચ, બાસઠ બે તેમજ ત્રણ પાંચ મુજબનો ગુનો દાખલ કરી અમે અ, વધુ તપાસ હાથ ધરતા હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમે અમદાવાદ ખાતેથી સરખેજ પોલીસ સ્ટેશનના પોલીસના માણસોની મદદથી આ કામનો અ, આરોપીને અમે પકડી પાડેલ તેમજ અટક કરવાની અ, કાર્યવાહી કરી નામદાર કોર્ટમાં રજૂ કરી દિન પાંચના પોલીસ રિમાન્ડ મેળવેલ છે અને આગળની વધારે તપાસ હાથ ધરેલ છે.
સાહેબ, આ વેપાર ક્યાં કરતો હતો અને આને રૂપિયાનું કઈ રીતના આ જે ફુલેકું ફેરવ્યું હતું?
અ, આ જે અ, દિલ્હી અને સુરત ખાતેના અન્ય વેપારીઓ પાસેથી અ, માલ વેચી અને અ, સસ્તા, લગભગ ઓછા ભાવે માલ વેચીને પોતે નાણાં મેળવી લીધેલ.